તો જો મિત્રો, ફૂલ આવ્યા છે સુંદર મજાના ને ફૂલ અત્યારે રાત થઈ ગઈ છે, તો મમ્મી તો ફૂલ તોડે છે. ને આ છે ગરમર અને ગર ગરમર ને એવું કંઈક છે મિત્રો આ ઝાડ. આના ફૂલ બહુ સુંદર આવ્યા છે, તો તે એને તોડવાની.
ના ના, હવે કે
તો જો માં કૂતરાને બિસ્કિટ નાખીને આવે છે મિત્રો. ને અહીંયા બે કૂતરા છે, એને બિસ્કિટ નાખી દીધા. તો મિત્રો, હવે અહીંથી આપણે વિદા લેશું અને જાશું આપણે હવે અહીંથી ઘરે. ને આગળ જઈને હું તમને દેખાડીશ કે અહીંયા શું છે એ. તો મારી સાથે કન્ટિન્યુ રહેજો તમે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ચાલો તો આપણે હવે જઈએ મિત્રો. અને આ સાઈડ આ બધું કેનાલ ને એ છે, તો કંઈ વાંધો નહીં, હવે જઈએ. બગલાને અહીંયા જ મોજ છે મિત્રો. તો હાલો મિત્રો, જો આ છે આપણું આખું જંગલ, ઝાડીઓ ને
સૂર્ય આવે મિત્રો, હવે નહીં આવે સૂર્યના કિરણ.
જંગલ ઝાડીઓ છે આ સાઈડ મિત્રો આખું. અને વાહન તો અહીંયા જાય છે. ચાંદો ઉગી ગયો છે આકાશમાં. ને આ તમે આજ નવો નજારો જોઈ લેજો આખા ફરતે જંગલનો. તો હવે આપણે મિત્રો જઈએ ને ટીટોડી તો બોલે છે જો. ચાલો હવે આપણે જઈએ મિત્રો, લાંબો વિડીયો ઉતારવો નથી. વાહન તો જાય છે મિત્રો, ને કુંજુય જાય છે અહીંથી જો બે જોડલાઓ. તો અહીંયા જંગલ જ છે મિત્રો, ઝાડીઓ જંગલ. તો ફૂલ વિડીયો જોઈ નાખજો આજે મિત્રો. જોયું તમે, એક કોર સૂરજ, એક કોર ચાંદો અને વચ્ચે આપણે, તો બહુ સુંદર નજારો છે. મારા સામે જ છે બે, એક કોર સૂર્ય અને ચંદ્ર. અને તમે પણ જોઈ શકતા હશો મિત્રો, અહીંયા એક કોર જો ભરતી ભરાય છે, ગાડી છે એ અહીંયા બધું, કારણ કે આ નદી છે મિત્રો. ને એ ટીટોડી ને એ બધા બહુ.
હાલે થોડાક રાખ્યું મિત્રો બિસ્કીટ, આગળ કોઈના કિસ્મતમાં હે તો નાખતા જશે થોડા. આના પાછળ મંદિર દેખાય જો, એટલે સામે અહીંથી થોડાક નાખીએ
હા, આટલામાં ક્યાં કેવાકનું છે મંદિર, તો આપણે
બહુ તો જતા હાલો.
ત્યાં મંદિર કીવાનું.
આ આડું અહીંયા જ જશે દેખાય જો.
હા, તો જા જાવું હે તો જા. હા, એ ઝાડવા છે, પાછળ મંદિર છે કેવાકનું મિત્રો, કેવાનું છે એ કંઈ ખબર નહીં. ને જો વાહન જાય છે અહીંથી એક એક કોક કોક.
તો ઓલા આપણે હા, અહીંયા જ છે ને.
હા, એ તો અહીંથી આ ટપે નહીં છે. તો અહીંયા સૂરજ ડૂબે છે મિત્રો, તમને દેખાતો હશે સૂરજ છે એ. અને આ સાઈડ આપણે આખો નજારો, આ મમ્મી જાય છે ને ઓલી સાઈડ મિત્રો ચાંદો ઉગ્યો છે. જો ઓલો દેખાય, ઝૂમ કરીને એને હું દેખાડી દઉં. આ ચાંદો ઉગ્યો છે મિત્રો. અને એ ચાંદો છે મિત્રો જે મોટો દેખાય એ તમને. ને આ સાઈડ સૂરજ છે. તો બે સામ સામા અત્યારે ને આપણે વચ્ચે મિત્રો, તો જોઈ શકતા. તો મારી સાઈડ કેમેરો કરીને બતાવું હું તમને. જો ટીટોડી ઉડે છે એક સાઈડ આકાશમાં અને
ટીટોડીના આમાં જ બસલા હોય છે.
ટીટોડીના ફોટા આમાં આટલામાં જ હશે મિત્રો ક્યાં. અને ઓલી સાઈડ ઝીલ છે મિત્રો, પાણી ભરેલું છે, એટલે ત્યાં આપણે જાશું નહીં કારણ કે ઝીલ. ને મમ્મી છે એ જો બિસ્કીટ નાખી દે અત્યારે કૂતરાને. અહીંયા જેના નસીબનું હોય એ ખાય મિત્રો. અહીંયા બિસ્કીટ નાખવા આપણે કેટલે છેટેથી આવ્યા.
જેના નસીબમાં જે लिखाई गया है दाना पानी वही खाएंगे मित्रों, બાકી એક દાના પણ શકને વાલે નહીં હે કોઈ. જીના કિસ્મતમાં લખાઈ ગયું છે કે સૂર્ય
જો મિત્રો, એક કોર ચાંદો છે, એક કોર સૂરજ છે. મારી આજે તમને બતાવું હું મિત્રો, એક કોર સૂરજ છે. જો મને તો આમાં આંખમાં તડકો આવે છે એટલે નથી દેખાતું, બેક કેમેરો કરીને બતાવું હું મિત્રો. તો અહીંથી જો મિત્રો, આ વાહનનું એક છે આપણે કે વાહન છે એ
આ તો ઈ આખો જો ટીટોડીનો છે, વાં જો બાઈક છે, કૂતરા છે,
અહીંયા આ બધું છે મિત્રો આવી રીતે. ને એક વાહનનું એ બહુ આપણે અહીંયા કવરાવે કે બહુ એવું કંઈ ખાસ છે નહીં અહીંયા. ને આ અહીંયા નદીને પાણી ભર્યું હશે મને એવું લાગે. ને
બિસ્કિટ લેતી આવું.
લે આવી બિસ્કીટ. તો મમ્મી જાય છે કૂતરા માટે બિસ્કીટું લેવા. અને આ છે નદીનો રસ્તો મિત્રો. ને ટીટોડી પણ અહીંયા બોલે છે, જોઈ શકતા હશો તમે.
તો જો આ ટીટોડી છે મિત્રો, ને કોયલ ને ટીટોડી ને બધું ને આ ચાંદો હું હમણાં તમને કહેતો હતો એ હજી હે દિવસ મિત્રો, પણ જો ચાંદો ઉગ્યો હે આકાશમાં. પછી એક કોર આ હે, એક કોર આ પંખી ઉડી ઉડીને જાય છે મિત્રો. અને આ એક કોર ચાંદો અને એક આ પંખીઓ જોઈ શકો મિત્રો. ઝૂમ કરીને મેં તમને હું દેખાડતો હતો. અને આ કૂતરા ને અહીંયા ખાડી ને પણ આ ઝાડ ને પંખીઓ કૂતરા હે એ મિત્રો અહીં છેટા જાય છે. મમ્મી લઈને આવે છે બિસ્કીટ, મમ્મી પણ બહુ છેટી છે, તો ઝૂમ કરીને દેખાડું તમને. અને વાહન પર કંઈક આવે છે, તો મમ્મી આ આવે છે મિત્રો, જોઈ શકો તમે. ને અમે જંગલથી મૂકીને આ રસ્તો એક અલગ હતો, તે અહીંયા આવ્યા કે અહીંયા અંદર શું છે મિત્રોને દેખાડીએ ને આપણે જોઈએ. સમય તો હોય નહીં મિત્રો એટલો, પણ કાઢીને તો જોઈ શકો આજે આ આવી રીતના છે મિત્રો આ જંગલ જેવું. ને અહીંયા ઘાસ પર આ નદીનું જ છે મિત્રો. તો જોઈ શકો આ જંગલ જેવું ઝાડીઓ અને જંગલનો રસ્તો. અને આ બધું મિત્રો છે આ ખાડી જેવો જ, આ ખાડી જ હતી, પાણી અહીંથી સુકાઈ ગયું હશે મને એવું લાગે છે. અને એ ટીટોડી બોલે છે, ટીટોડીને પોટાય છે નાના નાના. ને અહીંયા કૂતરા પણ ઘણા બધા છે મિત્રો. ને ટીટોડીઓનો જો અવાજ આવે છે. ને એક કોરા છાંયો તો આ થઈ ગયો હવે મિત્રો, તડકો છે નકર બહુ જ નો.
ઈ આના પોટા હે ને તે હમણી કરડવા આવે છે, ડંખવા આવે કે અમારા બસલાવની નો ખાઈ જતા, પણ ના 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 નહીં ખાઈ બસલાવની તમારા.
હં તો હું મમ્મી છે અહીંયા, બીજું કોઈ છે નહીં. બાઇકમાં અમે પાર્ક કરી દીધું છે, તમે જોઈ શકતા હશો. બહુ દૂર છે ને, તો જોઈ શકો મિત્રો આ આવી રીતે છે. ને ચાંદો એક સાઈડ અત્યારે દિવસ છે તો એ દેખાતો હશે તમને આકાશમાં. તો મિત્રો મોતના મોંમાં એક રિક્ષા આવે છે, કારણ કે રસ્તો એટલો ખરાબ છે અહીંયા કે આવતા પહેલા માણસ સો વાર વિચાર કરે. કાચો રસ્તો છે ને આ રસ્તા ઉપર તો તો જો મિત્રો, મમ્મી જાય છે અત્યારે દાવલસા પીરની ઓલી સાઈડ દરગાહ છે. આ રસ્તો તો અમને નહોતો ખબર કે આમ જંગલ ને ઝાડિયું જ છે મિત્રો, ચારેય ઓર જોઈ શકો તમે. તો આ જંગલ ઝાડિયું ને વચ્ચે આ કાચા રસ્તા આવી રીતે છે ને આ કાચા રસ્તામાં કોઈ એટલે કોઈ હરાન વાહન વાહન અહીંયા કંઈ હાલતું નથી મિત્રો. અને આ નદી સુકાઈ ગઈ છે કે ઓલી સાઈડ આખું એવી રીતના છે મિત્રો. તો ચાલો હું તમને બતાવું ને આ રિક્ષા પણ અહીંયાથી એક જોઈ શકો તમે આવે છે. તો મિત્રો જોતા રહેજો.
લેતા હાલો
આ રસ્તો આવી રીતના
મિત્રો, આગળ પાછળ જોવો રસ્તો. આ તો પાણી બહુ અસલ ભર્યું હટાણે તો ઠંડક રહી. હજે સાંજે હજે તો વાગ્યા હે કઈ ખબર નહીં કેટલા વાગ્યા, પાંચ વાગ્યા હોય કે સાડા પાંચ જેવું થયું હોય. તો તડકો એટલો ને એટલો હોય મિત્રો. તો બે કોર છે પાણી જો, નદી નાળા હે, ખાડી હોય કે જી હોય આ તો પાણી તો ભર્યું, આ હાથે પાણી ભર્યું હોય ત્યાં ખાડીઓમાં, પછી પાણી હે ત્યાં. અમે અહીં જઈએ છીએ
વાહન આવે છે હોય.
હવે આ બધે
આ બધો મિત્રો કાચો રસ્તો ભરતી.
આ બધું એ કચરા એ જો કચરો નાખવા ઓલી બાજુ તો આવે ને, એટલે મિત્રો એ આ બાજુ અહીંયા જ આવતા હે. પણ આ જંગલી ઈલાકો હે,
અહીંયાથી મિત્રો આવું દરાણ્યું છે.
ચકલા ને
તો આ આવી રીતના છે મિત્રો. તો આપણે હવે
બહુ આ હે રસ્તો છે. ભલે ઊભું રહે, પછી એની મોજ છે ને કચરો ઉઠે. તો મિત્રો આવી રીતે હે જો કે આ હે તો જો પહાડી, આ જો જંગલી વિસ્તાર, જંગલી વિસ્તાર છે જો આ જંગલમાં ઝાડિયું ને આમ જંગલ જ છે, બહુ નજારો અસલ છે.
આ જંગલ, આ જંગલી મિત્રો, આ જંગલ જ છે. આપણે આગળ થોડાક જાશું, કારણ કે બહુ તો જોઈએ હવે કેટલું જાય.
આગળ જાહું આપણે થોડા.
રસ્તો તો હાવ ખરાબ એટલે હાવ ખરાબ
હા જોવો તમે રસ્તો મિત્રો, સારો ને તા રસ્તો. અમે થોડે સુધી આવ્યા હતા તો
તમારા માટે થઈને આ ખડબચિયાળો રસ્તો
મેં મિત્રોને દેખાડી આ જગ્યા કેદી જો સેટેથી તો બહુ આ બહુ અસલ છે જો.
ને અલગ અલગ ઝાડ છે મિત્રો. આ
એ હું ઝાડવા હે અલગ અલગ અને કિરા આ બધું જો આ આ ખાડી હે,
પાણી ને આવી રીતના જાય. આ ગટર ને આ બધું ગટર તો નથી પણ એવું સારું મોટું
આ નદી છે, નદી બે કોર.
છે મિત્રો.
જો વા દરગાહ હે દાખલ સાહેબ ને એમાં ધજા દેખાય ને.
દરગાહ છે
હા જાવ,
ને આ આવું આમ જંગલ જેવું જ છે મિત્રો. આ નદી સુકાઈ ગઈ ને આવું.
હાલી જવા છે.
મિત્રો, કન્ટિન્યુ રહેજો. આ રસ્તો તમારા માટે ખાસ છે, કારણ કે આ રસ્તો ખરાબ છે.
હા હા.
આ રસ્તેથી તો હવે હોન્ડા હાલે તો.
ઓહો, આ રસ્તેથી ને પીરી દરગાહ જવાતું હોય તો ન જવાય, પાછું વાર નાખો, નથી જવાનું થતું આપણે મિત્રો.
હા હા મિત્રો, અહીંથી તો હોન્ડા હાલે એમ જ નહીં.
અહીંથી કેમ કે હોંડા નો હાલે, કાકરા જે રસ્તો બને એમ કહું કે ઈ ઓલે રસ્તે ગયા આમ જો આમ ઓલે જાય ને એમ કાચે રસ્તે થોડોક જ છે મિત્રો, પણ રસ્તો બનતો હે તો આ જે રસ્તો બને મિત્રો, તો આ કાચે રસ્તે તો મિત્રો જવાય નહીં કઈ, આમાં બાઈક હાલે નહીં કા, તો પડવા પડે જાય તો એક કરતા બે થાય, એના કરતા તો સારો રસ્તો જ ગોતીએ મિત્રો હોય તો. જો આ ટીટોળા હે, ટીટોળી બોલે હટાણે, જો ટીટોળી બોલે મિત્રો, જો સણે ટીટોળી જો બોલે હે પણ ને સણે હે પણ ટીટોળી ઈ મને દેખે ને તો લોકો ઉડી જાય હે. જો બોલે મિત્રો, ટીટોળી ઘણી બધી છે મિત્રો બોલે. આ બધું ટીટોળી છે. આગળ તો ઓલા ભાઈ તો ગયા અહીં છે, અહીંથી રસ્તો અહીં
જાવું
વાતા ખરી અહીં તો
કોઈ આ રસ્તે રસ્તે જઈ શકીએ.
આમ.
હા હા
હાલો મિત્રો, હાલો કન્ટિન્યુ રહી
હાલી નહીં કોણ જાય, દરગાહ જ છે, હોન્ડા તો
જે રસ્તો બને મિત્રો. હા ચાલુ જ છે.
મિત્રો, જો આ રસ્તો ને આગળ તો રસ્તો.
જવાનું આપણે થાય. અહીંયા ઊંડા રાખીને આપણે એક અહીંયા આંટો મારશું મિત્રો.
હા, કેનાલ છે મિત્રો, એટલે તો નહીં નડે કોઈને. આ ખાલી એક
તો મિત્રો આ બે કોર આ દરિયા ખાડી દરિયો ને જી ગયો એ રસ્તો છે આ. અને આ સાઈડે પાણી છે એકદમ. આપણે હમણાં અંદર ગયા એ કાચે રસ્તે. હું તો કોઈ દી આવવાનું થાય નહીં મારે, પણ તમને બતાડું કે હું હે એ તો બેક કેમેરો કરીને હું બતાડું. ને મારી મમ્મીને આપી દઉં છું ફોન, તો એ તમને બતાડશે. હવે જોજો કે આગળ છે શું. વાહન તો આવે છે દૂર દૂરથી, શું હોય હવે ખબર પડશે. હાલો મિત્રો, પાણી છે મિત્રો ને અમારો રસ્તો બતાવ્યો છે. અમે અહીંયા આવ્યા છે તમને બતાડવા. હું ને મારી સાથે મારી મા છે, તો એ અત્યારે વીડિયો ઉતારે છે. અહીંયા એક બે કાચબા પાણીની અંદર, જે મેં તમને હમણાં. ચાલો તો દરિયો છે આપણો આવી રીતે. ને હજી જો વાંઈ પર કંઈક તરે છે મિત્રો. હા, તો આ સાઈડ મમ્મીને કહીશ કે એક નજારો જઈને જોઈએ.
ફોન
નહીં મારા વાલા મિત્રો, એક મેં કીધું કે આજ ફૂલ વીડિયો
કોઈ નતા આવતું. હાંજના આવે બેટા અટાણે સેટ સેટ કે બોલ કરો. આ બાજુ નથી કોઈ એમ. પાછા વાળીએ મિત્રો, ઓલી બાજુ જતા ના. બાઈક રોડ ઉપર પડ્યું ને કોઈ નડે. આ વચલે રસ્તે આવ્યા એમ ન જતા.
આવે છે ઉડી ઉડી.
તમને ઝીણું ઝીણું દેખાય. અટાણ તડકો.
તો મિત્રો જો પૂંછું બધી ઉડી ઉડીને જાય છે ને આ છે આપણો ઓરસ ચોરસ દરિયો ને આ મમ્મી છે અત્યારે ઊભા છે ને આ તડકો છે મિત્રો, આપણે બહુ જ તડકો આવી રહ્યો છે ને આ બધું આવી રીતના છે. તો હવે આપણે આગળ તો ક્યાં સુધી એવી રીતના છે જ છે સુધી મિત્રો, આપણે જાશું નહીં હવે, અહીંથી પાછા વળી જાય, કારણ કે આગળ કંઈ હવે છે નહીં. જો મિત્રો મારે આ સાઈડ દરિયો છે ને આ સાઈડ પણ દરિયો છે મિત્રો, બે સાઈડ દરિયો ને એક સાઈડ ઓલી સાઈડ સૂર્ય છે કે જે ડૂબ ડૂબે છે અત્યારે. બહુ સારો સારો નજારો છે મિત્રો. મારા ભાઈ કોઈ રોડ ઉપર જો મિત્રો ઓલો કાચ નહીં દેખાતું હોય, એને જો ડોક ઊંચીને કરીને ત્યાં બેઠો હોય, પાણીમાં તો હોય જ ને મિત્રો એવા જીવ જંતુઓ. તો આપણે જો મમ્મી જાય છે અત્યારે, ત્યાં કોઈ છે નહીં, હું ને મમ્મી જ છે અહીંયા, કોઈ એટલે કોઈ દેખાતું નથી. ઘરથી ફરી ફરીને વીડિયો ને આ દરિયો છે મિત્રો. એક સાઈડ જોઈ શકો સૂર્ય સૂર્ય એક કોર ડૂબે છે, એક કોર સૂર્ય દેખાય છે. પવન બે છે મિત્રો. અત્યારે હાલો તમને બતાડવા જાય તો આ રીતના હે મિત્રો દરિયા કિનારો. અને જો આપણે આમ જઈ પણ ન શકીએ, એનું કારણ છે મિત્રો કે આ પાણીને અત્યારે તો ઓછું છે મિત્રો, તમને દેખાતું હશે, તો અંદર આ રસ્તો પણ છે અને કાચો જ છે. તો બનશે તો આપણે અહીંયા ગામ સુધી જાશું. ને અત્યારે પવન પણ સારો આવી રહ્યો છે, જોતા હશો. મમ્મીને અહીંયા તો પૂગી ગયા, જંગલમાં આવ્યા હતા. હવે મેં કીધું કે અહીંયા
કાચબો હે જો મિત્રો,
હા મિત્રો કાચબોય દેખાડું.